Junagadh Manavadar વંથલીના સાહીઠ જેટલા ખેડૂતોએ પાક ધિરાણ માફ કરવા તેમજ જેઓએ પાક ધિરાણ નથી લીધી તેઓ માટે ખાસ સહાય પેકેજ સરકાર ફાળવી આપે તેવી માંગ સાથે તમામ સરપંચોની હાજરીમાં આજ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે કલેક્ટરને એક વિસ્તૃત આવેદનપત્ર સરપંચો દ્વારા આપવામાં આવ્યું. આ આવેદનપત્રમાં ત્રણ માંગણી મૂકવામાં આવી છે. તેમાં જે ખેડૂતોએ પાક ધિરાણ લીધું છે તેનું ધિરાણ માફ કરવું તેમજ ટેકાના ભાવે મગફળીના પૈસા સીધા ખેડૂતોના ખાતામાં જમા કરાવી આપવા તથા જે ખેડૂતોએ પાક ધિરાણ નથી લીધું તેઓ ખેડૂતોને તાત્કાલિક સરકાર દ્વારા ખાસ વળતર પેટે ચૂકવી આપે. આ તમામ બાબતોને લઈને આજે વંથલી માણાવદરના સાહીઠ જેટલા સરપંચોએ કલેક્ટરને એક આવેદનપત્ર આપ્યું છે.
હું વિપુલ કાપડિયા, વંથલી તાલુકા સરપંચ એસોસિએશનના પ્રમુખ ને વંથલી તાલુકો અને માણાવદર તાલુકો ના સર્વે સરપંચો આ જે ખેડૂતોને અતિવૃષ્ટિ વરસાદ થયો છે એના સંદર્ભમાં અમે કલેક્ટર સાહેબને આવેદન આપવા આવ્યા હતા. એમાં અમારા ખાસ કરીને ત્રણ મુદ્દા હતા. પહેલો મુદ્દો એવો હતો કે જે આ ધિરાણ લીધું છે ખેડૂતોએ એ સંપૂર્ણ માફ કરે ને જે લોકોએ ખેડૂતોએ ધિરાણ ન લીધું હોય ને એને ઉત્તમ પેકેજ જાહેર કરે અથવા તો સારામાં સારું પેકેજ કે આજ સુધીના ઇતિહાસમાં સરકારે જે નિર્ણય ન લીધો એવો નુકસાનીને ધ્યાને લઈને એવો નિર્ણય લે ખેડૂતોના હિતમાં, તો ખબર પડે કે સરકાર ખેડૂતના ખંભે ખંભેથી છે. ને ત્રીજો મુદ્દો એવો છે કે જે આ ખરીદી થાય છે ખેડૂતોને ટેકા માપની, તો ટેકાના જે ખરીદી થાય છે એ ખરીદીમાં ખેડૂતોને ઘણી અગવડતા રહે છે. એ અગવડતાના હિસાબે સરકારને પણ ભંડોળનો વ્યય થાય છે. તો જે સરકાર નક્કી કરે ધારાધોરણ મુજબ, એ મુજબની જે સહાય છે એ સહાય ખેડૂતના ખાતામાં સીધી ટ્રાન્સફર કરે.
કેટલા ગામના સરપંચો આજે ભેગા થયા?
વંથલી અને માણાવદર તાલુકાના બંને ગામના સરપંચોની જો ગણતરી થાય તો સાઠ જેવા સરપંચો અમે હશું અહીંયા.
હાલો, માણાવદર તાલુકા અહીંયા આવી.
હા, તમારું નામ?
તાલુકા.
મારું નામ કાંતિભાઈ નાથાભાઈ મારું છે. માણાવદર તાલુકાના સારંગપીપળી ગામનો સરપંચ છું અને આજે અમે આજના રોજ વંથલી અને માણાવદર તાલુકાના તમામ સરપંચ મિત્રો કલેક્ટર કલેક્ટરશ્રીને આવેદન દેવા આવ્યા છે કે ભાઈ, અમારા વિસ્તારમાં જે વરસાદ પડેલો છે એમાં ભયંકર નુકસાની થયેલ છે અને ખેડૂતો પાયમાલ થઈ ગયેલા છે. એની લાગણી અને માગણીને વાચા આપવા માટે અમે આજે કલેક્ટરને આવેદન આપેલ છે કે ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ કરો અથવા તો પૂરી સહાય કરી અને રાહત પેકેજ જાહેર કરો કે જેથી સર ખેડૂતોને તમામને સંતોષકારક વળતર મળી રહે. આવી અમારી સરકારશ્રીને માગણી છે.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.